લખપત તાલુકામાં નવી કંપનીનો સ્થાનિક લોકો દ્વારા વિરોધ. Report by Karan Vaghela, Bhuj.
Lakhpat તાલુકાના મોટી છેર ગામે 24 તારીખે શ્રી સિમેન્ટે સુનાવણી યોજેલ, પણ ખરેખર ત્યાં એવું બન્યું કે ત્યાં સમગ્ર વિસ્તારના લોકોએ વિરોધ કર્યો કે ભાઈ, જે કંપનીને જમીન જ હજુ નથી મળી, જેનો ટોર જ ખોટો છે, કે જેણે જે સરકારમાંથી ટોર મેળવ્યો છે એ 50 એકર જમીનનો મેળવ્યો છે અને ઉદ્યોગ છે એ 300 એકરમાં થઈ શકે, એટલે તમામે તમામ ખોટી પ્રક્રિયા કરીને લોકો ટોર મેળવ્યો અને ટોર મેળવ્યા પછી પણ જગ્યા, એનો સમય, બધી વિસંગતતાઓથી લોકો ત્રાહિમામ બની અને જ્યાં સુધી પ્રમોલગેશન ન થાય ત્યાં સુધી એનો વિરોધ કર્યો. ભાઈ, અમારી જમીનોની જ અમને ખબર નથી, તમે કઈ રીતે અમારા ખેતરોમાં આવીને કામ શરૂ કર્યું છે, અમને કોઈ વળતર નથી આપ્યું. તમે એક વ્યક્તિને 8 લાખ રૂપિયા આપ્યા અને તમે કીધું કે છેલ્લા વ્યક્તિઓને વળતર આપશું, તો બાકીના એ 20-20 લાખ રૂપિયા, 12 લાખનો વધારો તમે કેમ આપ્યા વગર આ કામ શરૂ કરો છો, આ સુનાવણીઓ યોજો છો? એના માટે સમગ્ર તાલુકાએ વિરોધ કર્યો. મારે તો આપના માધ્યમથી એ કહેવું છે કે આવી રીતે 11 સરપંચોએ એમ લખીને આપ્યું કે આ સુનાવણીનો અમે વિરોધ કરીએ છીએ અને સ્થાનિક અધિકારીઓને પણ કીધું કે આ સુનાવણી રદ કરો, અને ખરેખર સુનાવણી રદ કરવી જોઈએ, કારણ કે 100% ખોટી ગેરરીતિવાળી સુનાવણી હોય તો રદ કરવી જોઈએ કે એને ખબર જ નથી કઈ જગ્યાએ ઉદ્યોગ બનવા જઈ રહ્યો છે, મુંધવાય ક્યાં છે, છેર ક્યાં છે, આજુબાજુની પરિસ્થિતિ, ગામના લોકો, ત્યાંના સ્થાનિક માણસો જો વિરોધ કરતા હોય કે આ સુનાવણી સાચી થવી જોઈએ. પણ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે મોટી છેરની પર્યાવરણ સુનાવણીનો લોકોએ આ વિરોધનો વંટોળ આપ્યો છે અને આજ રોજ 29 તારીખે એ જ કચ્છ મિત્રમાં કે સુનાવણી યોજાઈ, આવું કંપનીએ ગેરરીતિ ભર્યું એક પેડ ન્યૂઝ છપાવ્યા છે કે ભુજમાં સુનાવણી યોજાઈ, પ્રોજેક્ટ મોટી છેરમાં થવાનો છે અને બીજી વખત ભુજમાં આવી સુનાવણી યોજાય, આવું આ ભારતમાં પહેલી વખત એક દાખલો છે. કારણ કે ગઈકાલે આણે સુનાવણી ભુજમાં યોજી છે, એ જ અધિકારી અમારા પુનરાજપરમાં હાજર છે. અમારી સાથે અમે પુનરાજપરમાં ગઈકાલે સુનાવણી યોજી 28ની, એના ભારત સરકારમાં ગેજેટ છે કે 28 તારીખે 12:30 વાગે પુનરાજપરમાં સુનાવણી હતી અને આ લોકો એમ કહે છે કે અમે ભુજમાં સુનાવણી યોજી, એ જ અધિકારીઓ. એટલે આવી ગંભીર ગેરરીતિઓ કે જે પૈસા લઈને આવા કાગળો ઊભા કરવા, પૈસા લઈને ટોર બનાવવા, જે ખેડૂતોની જમીન નથી એને પોતાના રેકર્ડમાં બતાવવી, આવી ગંભીર ગેરરીતિઓ આ સરકારમાં કેમ ચાલે? પ્રશાસન કોઈ પૂછવાવાળું નથી કંપનીને કે તમે ટોર લીધો છે, એ ખેતરો તો લોકો તમને વેચ્યા નથી. મોટી શહેરના ખેડૂતો ના પાડે છે કે અમે આ ખેતરો નથી વેચ્યા, તો તમે શેના માટે ત્યાં 500 મીટર, 430 મીટર અમે માપ્યું તો મોટી શહેરની પ્રાથમિક શાળા આવે છે, છતાં એને 500 મીટરના નિયમનું ઉલ્લંઘન છે. એના વિસ્તારની જમીનની અંદર 96 નંબરના ખેડૂત એ ખેતરમાં જઈ નથી શકતા, એમાં એણે સફાઈ ચાલુ કરી. એક ભાઈના ખેતરમાં તળાવ છે. આવી વિસંગતાઓના લીધે આ લખપત તાલુકાના લોકો ત્રાહિમામ આવી ગયા છે અને આવનારા દિવસોમાં આ લોકો સુપ્રીમ કોર્ટ સુધી જશે. અને આ વહીવટ જે 15 15 20 20 સરપંચો, તમામ પદાધિકારીઓને ગામ લોકો કે એક પણ વ્યક્તિ સુનાવણીમાં ન હોય અને ત્યારે પણ એ જો ઉપર રિપોર્ટ નહીં કરે અને સરકારનું ધ્યાન નહીં દોરે તો અમારે કોર્ટનું ધ્યાન દોરવું પડશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.